અંબાજી જતા પદયાત્રીઓ માટે અરવલ્લી કોંગ્રેસ દ્વારા વિશામાનો શુભારંભ ચા નાસ્તો મેડિકલ સેવાઓ અને મોબાઈલ ચાર્જિંગ સેવા ઉપલબ્ધ કરાશે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અંબાજી પદયાત્રીઓ અને સુવિધા આપવા વિશામો સમૂહ કરવો શરૂ કરવામાં આવે છે દર વર્ષે હજારો યાત્રિકો પગપાળા અંબાજી માતાના દર્શનાર્થે નીકળે છે મોડાસા શામળાજી હાઈવે પર જીવનપુર ખાતે આવેલા આ વિશામાનો શુભારંભ સરડોઈ ગાયત્રી ઉપાસક શ્રી પ્રદ્યુમ્નભાઈ બાવજીના પાવન હસ્તે દીપ પ્રગટાવી કરવામાં આવ્યો હતો આ વિશામાં યાત્રાળુઓ માટે ચા નાસ્તો મેડિકલ કેમ્પ દ્વારા સારવાર દવાઓ

પાવત ઇન્દુબેન તબિયાળ ઉષાબેન રાઠોડ આસપાસના ગામોના સરપંચો સહિત આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહી સેવાનો લાભ લીધો હતો બ્યુરો રિપોર્ટ કાદડમ મોડાસા